પોલીસ અધિક્ષક મયૂર ચાવરા ભરૂચ જિલ્લા નાઓએ સૂચના આપેલ હોય જેનું અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા નાઓની સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પરેશભાઈ પરબતભાઈ તથા નીલાભાઈ રામાભાઈ જેઓને બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ ઉપરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી ઝડપી પાડી સદર ગુનામાં આરોપીઓએ ઉપયોગમાં લીધેલ બે મોટર જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર તથા અલગ અલગ કંપનીના મોબાઈલ અંગ કુલ ચાર જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તેમજ રોકડા રૂપિયા આઠ હજાર મળી તેમજ નીતિનિંહ નકુલ સિંહ તથા નીલેશ ઉર્ફે રાજેશ કુમાર તિવારી તેમજ આકાશસિંહ હરિદાસ જેઓને પોલીસે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે